મિત્રો, ઉનાઈ વાંસદા તાલુકાના મીઠાબારી ગામમાં લતેશ અને સલમાના લગ્ન થયા હતા. પરિવારમાં લગ્નને લઈ ખુશીનો માહોલ હતો. લગ્નના પાંચ દિવસ બાદ આખો પરિવાર લગ્નમાં આવેલી ગિફ્ટ જોઈ રહ્યા હતા. આ ગિફ્ટમાં આવેલ એક ટોયને લતેશ ચાર્જિંગમાં મૂકવા જતાં ભયંકર વિસ્ફોટ થયો હતો, જેમાં લતેશે તેની બે આંખ તેમજ એક હાથ ગુમાવી દીધા હતા. આ દરમિયાન લગ્નને માત્ર પાંચ દિવસ હોવા છતાં પણ નવી દુલ્હન બનેલી સલમા પર આભ તૂટી પડ્યું હતું. લગ્નના પાંચમા દિવસે જ પતિ આંખો અને હાથ ગુમાવી બેઠો હોય અને એક તરફ પહાડ જેવી જિંદગી કેવી રીતે વિતાવી, આ બધી વાતોને બાજુએ મૂકી સલમા કપરા સમયમાં પતિના પડખે રહી છે અને પ્રેમથી રહી લતેશની દેખભાળ રાખી રહી છે. લગ્નના ત્રણ વર્ષ વીતી ગયા અને હાલમાં તેમને એક વર્ષની દીકરી છે. લતેશના માતા પિતા અને એક ભાઈ ખેતી કરીને ગુજરાન ચલાવે છે. લતેશ આંખોની રોશની અને એક હાથ ગુમાવી દીધા બાદ પણ કંઈક કરવાની ધગશ સાથે વાસંદામાં હાર્મોનિયમ શીખવા જાય છે અને તેને લેવા જવાનું કામ પણ સલમા જાતે કરે છે. સલમા ખાનગી સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહી હતી. જો કે દીકરીનો જન્મ થતાં તેમજ પતિની સાર સંભાળ રાખવા નોકરી છોડી દીધી હતી. જો કે લતેશ અને તેના પરિવારનું ભરણ પોષણ કરવા સલમા નવી જોબ પણ શોધી રહી છે. સલમા જણાવે છે કે હું જિંદગી પર પતિનો સાથ નિભાવીશ.